અહેમદાબાદના એક કોલેજમાં અભ્યાસ કરતી કાવ્યા એક નિર્વિવાદ સુંદર અને સમજદાર છોકરી હતી. હંમેશાં પુસ્તકમાં ઘૂંટાઈ રહેતી, પ્રેમથી દૂર અને પોતાને કારકિર્દીમાં ઊંચે ચઢાવવાનું સ્વપ્ન જોવાવાળી. એક દિવસ પહેલી વરસાદ પડી. કોલેજની લાઇબ્રેરીમાં બેઠેલી કાવ્યા એની નાની નોટબુકમાં કવિતા લખી રહી હતી. એ જ સમયે અર્શ નામનો છોકરો અંદર આવ્યો. નવો વિદ્યાર્થી, ફોટોગ્રાફીનો શોખીન, સુંદર હાસ્ય અને ઊંડા વિચાર ધરાવતો. અર્શે કાવ્યાને જોઈ અને એની કવિતા વાંચવાની ઇજાજત માંગી. કાવ્યાએ થોડું લજાતાં ઇજાજત આપી. જેમ જેમ અર્શે કવિતા વાંચી, એમ એમ એ કાવ્યાની ભાવનાઓમાં વિલીન થતો ગયો. "તમારા શબ્દોમાં વરસાદ જેવું ગીત છે," એ કહ્યો. આ એક નવા સંબંધની શરૂઆત બની. બંને વચ્ચે વિચારોથી પ્રેમ સુધીનો સફર ધીરે ધીરે આગળ વધતો રહ્યો. કાવ્યાએ શીખ્યું કે પ્રેમ પણ જીવનનો એક ભાગ છે અને અર્શે સમજ્યું કે ભાવનાઓને શબ્દો આપવો એ ફોટોગ્રાફી જેટલું જ સુંદર છે. અને વરસાદના એક દિવસે, એ જ લાઇબ્રેરીમાં, અર્શે કાવ્યાને પૂછ્યું, "શબ્દો ભળી ગયા છે હવે. શું તું મારા જીવનની કવિતા બનશે?" કાવ્યાએ ધીમું હસીને ઉત્તર આપ્યો, "હા, પ્રથમ વરસાદ જેવી." કાવ્યા અને અર્શ વચ્ચેનો સંબંધ હવે માત્ર કવિતાઓ કે ફોટોગ્રાફ્સ સુધી મર્યાદિત નહોતો. તેઓ દરરોજ લાઇબ્રેરીમાં મળતા. કાવ્યા લખતી, અર્શ તસ્કરો જેવી આંખોથી એના મનના રંગો ચોરતા ફોટા લેતો. કોલેજના કેમ્પસમાં તેમની જોડી હવે બધાને દેખાતી. કોઈ પોતાના દુનિયામાં ગુમ એવી જોડી કહેતું. એક દિવસ અર્શે કાવ્યાને પોતાના કેમેરાથી એક ફોટો બતાવ્યો. પહેલીવાર મળ્યા ત્યારે એ લખતી હતી, આંખોથી થોડું દૂર, ચશ્મા સરકાવેલું, તલસ્પર્શી અભિવ્યક્તિ. "મારે તારો હકીકતથી પણ વધુ સુંદર અવતાર કેદ કરવો હતો," એ કહ્યો. કાવ્યા થોડી ક્ષણો માટે ચૂપ રહી ગઈ. એને પ્રેમનું કદમ મુકાતું જણાયું, પણ એ ચિંતિત હતી એના ભવિષ્ય માટે, સંસાર માટે. "અર્શ, પ્રેમમાં પડવું સરળ છે, પણ મારે મારો સપનો ગુમાવવો નથી," એ નમ્રતાપૂર્વક બોલી. અર્શે સમજદારીપૂર્વક જવાબ આપ્યો, "પ્રેમ એ તારો માર્ગ રોકવા નહીં, તને બળ આપવાનો ભાગીદાર હોય એવો હોવો જોઈએ. તું જ્યાં જશે, હું તારા શબ્દોની પાછળ રહીશ." એ દિવસથી કાવ્યાએ પોતાને બદલતું અનુભવું કર્યું. હવે એના કાવ્યાઓમાં અર્શનો દરંદર સ્પર્શ થતો. એની પંક્તિઓમાં પ્રેમ ફૂટી નીકળતો. અણઘડ શબ્દોમાં તારું નામ મૂકું છું, સૂરજ ઉગે નહીં ત્યારે પણ તારો અજવાળો લાગે છે. કોલેજનો છેલ્લો દિવસ આવ્યો. બંનેએ અલગ અલગ શહેરમાં કારકિર્દીની શરૂઆત કરવાની હતી. વિદાયના ક્ષણે વરસાદ ફરી પડતો હતો, જેમ પહેલી મુલાકાતના દિવસે. "આ વરસાદ કોઈ વિદાય નથી," અર્શ બોલ્યો. "આ તો એની શરૂઆત છે જ્યાં આપણે બે જુદા રસ્તાઓએ પણ એક જ દિશામાં જઈશું." કાવ્યા ઘૂંટાયેલા અવાજે બોલી, "મારે તારા સાથે દરેક મૌસમ જીવવો છે. તું રાહ જોઈશ." અર્શે હસીને કહ્યું, "તારો દરેક શબ્દ, દરેક કવિતા મારી રાહની ચિહ્ન બની રહેશે."
વરસતા વરસાદ વચ્ચે કાવ્યાની નોટબુક પર એક બૂંદ પડે છે. એને આજે ખબર પડે છે, સાચો પ્રેમ એ છે જે તને તારા સપનાઓ તરફ પંખી બની ઉડવાની ઇજાજત આપે અને એ સપનાની એ ઢોળાણ પર તારો કોઈ રાહ જોતો હોય, એ પ્રેમ બની. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.